શ્રી ગણપતે નમઃ. શ્રી લક્ષ્મીનારાયણભ્યો નમઃ. શ્રી ઉમા મહેશ્વરાયભ્યો નમઃ. શ્રી ઈષ્ટદેવતાભ્યો નમઃ. શ્રી કુલદેવતાભ્યો નમઃ. સર્વદેવેભ્યો નમઃ. સર્વ બ્રાહ્મણેભ્યો નમઃ. માતા પિતા ચરણકમલેભ્યો નમઃ.
દીકરીઓ પૂજા કરે છે જયા પાર્વતી વ્રતની.
આરતી કરવી.
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી પાર્વતી માની થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી હું તો લાવી છું ફૂલનો હાર, માડી તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી હું તો લાવી છું ભોજનનો થાળ, માડી તમે ભોજન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ઉમિયા માની થાય, આરતી પાર્વતી માની થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી હું તો લાવી છું ભોજનનો થાળ, માડી તમે ભોજન કરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય. માડી હું તો લાવી જળ રે જમનાની જારી, એ માડી તમે આચમન કરો તો આનંદ થાય, દીવડા જગમગ.